હા, ભૂરાભાઈ જય બાજુ હેડે ફોટું તમે તો
હા કાળુ ભાઈ, હા કઈ નઈ, બજાર જાતો થોડું કામ હતું એટલે.
તે પાછા આમ તકાય કોઈ કોઈ માણસ આવે કે નહીં આવતું?
શું ભૂલ થઈ ગઈ?
ચમ બજારે એમને આટો મારવા કે
ના ના, થોડું કામ હતું બજારમાં.
એવું એમ ને?
ઓય તમે એ જઈ બાજુ જાય રહ્યો,
હા, આવ્યો જો કોડો. એ એ હા, મારા બેટાનો. હા,
હું ને
દાંતેડું લઈને જાય, મને ખબર પડી ગઈ, તાર બોલવાની જરૂર નહીં. દાંતેડું લઈને જાય, સારું વાટવા જાતો હશે નક્કી, કાકા એ સારું વાટવા મેલ્યો હશે.
હમ
પેલા ભેહું થઈ નહીં ભૂરાભાઈ એમને.
ચાર વાઢવા નહીં, ઓલા બેના ટોટિયા નોખા કરવા જાઉં હું, જગાના અને ગફુરના બેના. એકનો હાથ કાપી નાખો હે અને એકનો પગ કાપી નાખો હે.
પણ શું લેવા કાપવું હોય તારે?
ઘણા મા કાકા મા કાકા પાસેથી વસ્તુ લઈ જાય ને કદાચ મને થાપાઈ જાય એમ થોડી ચાલતા હશે.
એ તો બટી તને કહું, એમાં તમારી ભૂલ હતી થોડી.
એટલે મારી શું ભૂલ હતી?
હું અહીંયા હતો જગા ભાઈ પા, તું જગા ભાઈ ટુકારે બોલતો બોલાવે છું ટુકારે.
હા, અરે ભલે ટુકડામાં બેન આજે વાઢી નાખવા હે.
અને બીજી વાત, ગફુરભાઈ લગતા હું હતો, જેમ આવે એમ ના બોલાવાય, મોન થઈને બોલાવાય.
અરે એ ગમે પણ આજ બેન વાઢી નાખવા હે મારે.
અલ્યા મારી વાત સાંભળ, એવું કોઈ વાટવું બાટવું નહીં આપણે.
એ
તાર કાકાને કહેજે શાંતિથી વાત કરી આવશે.
હવે શાંતિની વાત ના થાય ને બેન પતાઈ નાખું. જુઓ,
પેલા શાંતિ રાખ ગગા, શાંતિ રાખ.
શાંતિ રાખ. આ તને રી ચડી એટલે તું આવું કરે હે, પણ આવું ના કરતો તું.
રીહની વાત નહીં, રીહની વાત નહીં, આજ કાપી નાખવાના બેન હજુ.
આ તે તારું પેરણ કાપ્યું એટલું ઓછું હે, તે બે ના ટાંટ્યા ને હાથ કાપવા જાય રહ્યો.
એ તો આ તો ફેશન હે આજકાલની.
હા, ફાંડે ફાંડે કરે, ફાંડે ફાંડા પર
ના ના, મને યાદ આવ્યું, આ ફેશન કેવાય આજકાલની.
અરે તમે બજારમાં જેવા તમને ખબર હોય ને તાણે.
હવે આપડે તો ઘઈટિયા થયા એટલે આપણે શું ફેશન ની ખબર હોય?
હવે આ તો હે ને લેવા જા ને તો કેટલો પંદરસો રૂપિયાનું આવે, એના કરતા મેં હે ને બહેનું શર્ટ લઈને ફાડી નાખી.
ના હા હા, આપણાને શું ફેશન ખબર,
ડાયો છોકરો ભૂરાભાઈ.
તાણે
આપણાને શું ફેશન ની ખબર પડે? આવા ડાયા છોકરાને ખબર પડે ફેશન.
પૈસાની બરબાદી ના કરે ને કોણ.
ઓવે, વાત સાચી તારી.
એટલે તને શું કેતો તો બટી, એટલે આ ગાપા બાપાનું તું રેવા દે અને ઘરે સુખ શાંતિ જઈને ભૂઈ જા.
હા હારું હારું,
એ હે ને તાર કાકો સંભાળ લે જી હે ની.
એ હારું.
સારું જા હો.
હા મને બકાવા આવ્યો છે વળી. લે આ તો ઓલા બેન તો મેલવા તો નહીં, કાપી નાખું.
આ મોતીભાઈ ના પૈસા ને આજે એમને હાલ્યો, ચમ કે એના છોકરો મને બે ધોકા મારી.
ગફુરભાઈ, હા, એટલે કે અમે જઈએ તમારા ઘરે સામે અને તમે આમ હેઠું ઘાલીને ધોડ્યા દો ને એમ ના ચાલે હો.
ઓહો મોતીભાઈ તમે? એટલે મોતીભાઈ હેઠું નાખી નતા ધોળ્યા હતા, આ તમારા ઘરે જ હું આવતો.
હા, તો પછી અમારા ભત્રીજાને તમે આવીને મારે શું કરવા અહીં કન આવ્યો પૈસા લેવા અમે મેલ્યો તો એટલે મરાય નહીં, એ છોકરો કહેવાય. અને મેં જ મિલ્યો તો એને.
એટલે મોતીભાઈ એ અમન બે ધોકા મારી ગયો.
એવું
તમે તમારા છોકરાને હરખું પૂછો પેલા.
તો એ તો કહેતો હતો મને એ કે બે થાપોડો કે છોડીને કે પૈસા નહીં હાલવાના આમ ને તેમ એમ કરતો હતો.
એ તો સારું કેવલો કારુભાઈ હતો એટલે હું થોડોક રહી ગયો અને કારુભાઈ ને બે ઠઠાય.
એવું હે?
હા, અને આવો તમારા બે હજાર રૂપિયા.
લાવો. એટલે એમ કેવું છે ગફુરભાઈ,
અને અમે કઈ ગામ મેલી નાઈ નતા જતા.
લે પૈસાની મારે ઉતાવળ કઈ નથી, મારે મારે હાડી હે ને પડી ગયા હે ને એની ખબર લેવા જાવી છે, એટલે તમારે ઘરે મેલે ન કરતો ના મેલો એમ.
તો તમારે આબુ તું ને,
હવે મારે થોડુંક આ પેરણને નિસ્તરી કરવી હતી ને એટલે ભાઈ એને મેલ્યો હતો.
અને છોકરો તમારા ગાંડા જેવો હે, ગાંડા જેવો.
એ વાત સાચી હો તમારી. ચમ કે હમણાં મારા વચનમાં ગમે એવો એને લુગડા લઈ દઉં ને તમારો વચ્ચે ફાડી નાખે આમ ફાડી. પાછો તો મને કે કાકા આરી હે ને કે ફેશન હે ફેશન. હવે હું એના એને કંટાળ્યો છું. આ મારા બેટાને આવું ચમ કરીને એ ખબર પડતી નહીં.
હવે તમે ના આવે ને તો દવાખાને લઈ જાઓ, અને દવાખાને ના જાવ તો હારા ભુવાને બોલાવો, કઈ વળગર બળગર તો હે નહીં ને.
હમ ના ના એ વાત સાચી. હમણાં ઓલાને પાસે નાનાને સણકાઈ નાખે છે અને મારી સામે મારા ઓછાનો એક દીધો પાવર કરતો હતો, એટલે મને એવું થોડુંક શક તો જાય છે.
ઓવે એટલે મોતીભાઈ હે ને વેલા તમે એની દવા કરો હવે.
ના ના દવા તો કરીશ, અને તમારા ધ્યાનમાં જો કે એવો ભૂવો હોય ને તો તમે તાર કહેજો ને, આપણે જોવરાઈ લે હું દેવ ને દુવા બે કરશું, દવાઈ કરાવશું.
હા તો તમે પેલા દવા કરેલો એની માટે,
સારું, પણ હવે હે ને તમે ખોટું ના લગાડતો. હા
પણ ખોટું લાગે ને તમે કર્યું એવું.
ના ના એ તો વાત સાચી.
એ બે ધોકા માર્યો, તમે બે ધોકા મારવા એવું પડશે.
હવે પણ ભાઈ મને તો છોકરું કે મને એમ થયું કે હાચન માર્યું હશે એવું લાગ્યું હતું એમ મને.
સારું તો તું કે છોકરામાં તાઈ રાખજો.
ના ના સારું હાલો, હું જવું હો.
હા હા.
હા બોલું છું, માફ કરજો. મારા બધાનો મેટ તો આવી ગયો, પણ હવે રેવા બટી અહીંયા.
હા હું
અને આપણે ક્યાં જો ઓલો ચકરી જો
હું ખબર કાકા, તમે જ્યાં ને એમ તમારા પાછળ પાછળ દાંતેરો લઈને એ ગયો તો.
દાંતેડું લઈને ગયો.
હવે
ઓહ તારી, તને કઈ કીધું તું પછી એમને એમ જતો રહ્યો?
ના રે ના, તમે જ્યાં ને કીધા વગર ફટાફટ દોડી છેડ્યો.
યા હવે આને શું કરું? આરી બે ત્રણ જણા આમ ચમ કરે એ ખબર પડતી નહીં. હવે મારે જવું જોઈએ ક્યાં, આમ નહોતું કરે નહીં મારો, મને જવા દે.
સારું.
ના ના, મારો ઓછો પેટ ધોતિયું ધોતિયું એનું ધોતિયું આજ મોઢા ઉપર.
હા હા જગા આવી ગયા એમ ને તમે. લાવો હાલો માર ધોતું લાવો.
એટલે તું હાલે આ આટલા હાલે બે તાર કાકાનું ધોતિયું પકડ.
હમ અમે ચારસો રૂપિયા ધોતું તમે ઇસ્ત્રી કેમ કરી નહીં?
અલ્યા આમ હરખું જો, હરખું ઇસ્તરી કરેલી છે બુધા.
આ ક્યાં ઇસ્ત્રી કરેલી છે?
અલ્યા આમ તો તું હરખું તો જો,
ના એમ ના ચાલો હુએ
પણ તું અત્યારે દાંતેડું લઈને જમાયો
પગ કાપવા આવ્યો તમારા તમારા બીજા કોના?
કનો? અલ્યા પણ શું હે પણ
તાણે ધોતું લઈ જતા તમે ઇસ્ત્રી કરીને એમ ના ચાલે હુએ.
આ ફટાફટ
અલ્યા તારી આ ગોડો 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 જ રહ્યો હો. હવે આનું કરવું કોક પડશે.
આ પકડો, નિસ્તરી કરી આવો હુવે.
અલ્યા બુડા ઇસ્તરી કરેલી છે.
એ ના ચાલે, મને કઈ બકાવશો નહીં. આ તમે લઈ લ્યો, ઇસ્ત્રી કરીને આવો હેડો.
હા સારું, લાય લાય ભાઈ, ઇસ્તરી કરીને લાવ બસ.
તાણે હુવે ઇસ્ત્રી કરીને લાવજો, નકર ટોટે નોહો કરી નાખશે આ ફેર તો.
સારું હશે ભાઈ.
હુવે હવે તો સમજે હું. આ જો એમને એમ નહીં લાવ્યો કઈ.
હા
હુવે
આ જગા ભાઈ આનું હટકી ગયું, તમે આ સેટા રહેજો.
હમ
આ
એટલે જ ને, એટલે તો કગર વગર કરું હું.
ઓય એટલે આને હવે કાયો કા છૂટ કરો ને મોતીભાઈ પાસે હાલો.
તેમાં તો અહીંયા કગર વગર કરું હું, નકર ચારે મને બેસવાડું એમ તો.
ઓવે ઓવે તમે હાલો હવે મોતીભાઈ પાસે.
સારું હેડો.
એટલે મને થાપુ ચમ બે જણા છોડી ગયા તા? તું અહીં રે.
એ થાપુ મારી ગયા તા ને એટલે બે લાગે તું એ મને મારી ગયો તો.
હા,
હા
તું એ મને મારી ગયો તો
એમ ના ચાલે. હવે હું તમારો પાસેથી બદલો લેવા જ આવ્યો. હુવે
તો
બદલો લેવાનો એમને.
હુવે મારી જતા ને મને એનો.
તો પણ પેલો બદલો તો અમારે લેવો પડે ને, પેલા શરૂઆત તે કરી.
ના ના ના, હવે હું જ લેવાનો. હુવે નકર બે જણા
અલ્યા પણ
હવે મને લાગે ભાગવાની તૈયારી કરવી પડશે અહીંયા હવે મને.
કાઢી નાખ્યો. અરે તું તો ઓય ઓય રે ઓય રે, નકર તારા તો આમ હાથ ધોવા કરી નાખ્યો. હુવે
ગફુરભાઈ,
હમ
આ વાનું હાવ સટકી ગયું હો. હવે વાંચી છે ને દોડવાની તૈયારી કરજો.
એટલે એટલે હું એ જ વિચારવા પડ્યો કે ભાગવાની તૈયારી કર,
એટલે એકલે એકલે ભાગવાન વિચારી નહીં કરી ને,
એ તો એકલા જ ભાગવું પડે આટા ને.
એવું ના હોય. અમે તમને કહીએ હન હારું મુખ હે ને, એક બે ત્રણ કહું ને એ થોડી ખેડવાનું.
હમ હા
એક બે.
હમ ક્યાં જાવું તમારે બેને?
તોય એ બટા
જબર ચલાકો.
અલ્યા અમે શું ચાલો
તોય જાતા નહીં, તોય જાતા નહીં.
હાથ કાપી નાખું તારા અને તમારે પગ કાપી
અલ્યા એ
એટલે એ એ એ એટલે તું અલા શું કરે હેરો?
નાખું.
એ અને આ તું આજ ખરી છે માં દાંતેડું લઈને હેડ્યો હે?
એ
કહું તો હું કાકા બેન વાઢી નાખું આજ.
એ મોતીભાઈ,
એ એ તું શરમ કર, શરમ કર. શું કરવા મારું નામ ખોવા થયો છે આ હે?
તાણે મને થાપાઈ ગયા ચમરી બેન.
મોતીભાઈ આ તો તમે હું બાકી આના હું ચાર થપડાઈ નાખો તા.
અને આવતા ને મેદાનમાં હેડતા ને.
શાંતિ રાખ, હું આવ્યો હું ને એટલે જગા ભાઈ તમારો અમે વાંક છે હો.
હમ
ચમ અમારું છે ને વાંક?
એટલે આને તમે થાપુ ચમ છોડી હતી
પણ એને પૂછી જુઓ ને, પેલા ધોકો જેને છોડ્યો તો.
હે?
હુવે
એવું તાર ના કરાય. તને મેં ધોતિયું લેવા પ્રેમથી મેલ્યો તો અને આ મોટા છે તાર કરતા, અને તું આ ચેમ આ બધે નાટક કરે હે?
હાલો તમારે ધોતિયું પકડો પકડો.
અને મોતીભાઈ માન વગર બોલાવે બધાને. હા
આ શરમ કર.
ગોમ વચારે મારું ધોતિયું કાઢતો તો મારું, પછી એને મારવું કે નહીં?
તું ચારે સુધરી છે
અરે કાકા તમે સાઈડમાં જો, કહું તો હું બેન વાઢી નાખું.
અને તમે રવા દો હવે હે.
એટલે
મોતીભાઈ આમ તો આમ
હાથ નખો કરી નાખું.
એ ગફુરભાઈ, ગફુરભાઈ અને મોતીભાઈ, હવે હે ને જિંદગી મને ઓફર છે ને ત્યાં ઘડી તમારી પાસે ધોતિયું લેવા હું નહીં આવું.
તમે યાર મારી વાત સાંભળો ના. એટલે ભાઈ મેં ચો ના પાડી કે ના લઈ જાય છે હવે એને?
પણ અલ્યા ગોમ વસારે મારી આબરૂ કાઢી આ ભૂરો ભાઈ બધા કે તમારે ધોતિયા પહેરવા નહીં.
ના એવું નથી, પણ આનું હમણાં મગજ શિખર કામ કરતું નહીં. શું છે આ જો પેરા નવું નવું એની ફાડી નાખ્યું. બોલ
હા તો આને ને પાલખાને મેલી આવો.
પાગલ
એ પાગલ ખાને તું જાતો
બસ એ કરો
એ
હુવે, મારું નામે લેતો નહીં. હુવે
નાખવાના પૈસા
મોતીભાઈ હવે હાથ કંટ્રોલ નહીં રહ્યો માથી આ.
મોતીભાઈ, આનું તમે કોણ હવે આનું કરો.
ના ભાઈ કહું છું, આને આમ કેમ કરે એ ખબર નહીં રહેતી.
કંટ્રોલમાં ન રહ્યો તો કાપી નાખીને સાઈડમાં મેલ દ્યો.
આને હે ને ના હોય તો તમે હંગા થાઓ અને આને દવા બવા કરાવી આવો.
હા હા તો એવું કોક કરો.
બરાબર?
એટલે મોતીભાઈ હું તો હંગાત નહીં આવું, કેમ કે આ નઈન ટાઈમ મને મારે તો અહીંયા
કેમ નહીં મારે આને પકડવા જોઈએ ભલામણ.
અને એ મારે ખાલી ખોટું અહીંયા ભમાવવો પડે એટલે.
ના ના ના, એવું નહીં. અત્યારે તો હું એને ફોન લઈને ઘરે લઈ જાઉં હું, પણ તમે હે ને કાલ મારી વાહે આવજો ને આનો દવા કરાવી આવો,
હમ
અને મોતીભાઈ આને ઘરે જઈ અને ચાટે બાંધી દેજો.
બરાબર? ના ના, એ તો હું કરી દઈશ કમ્પ્લીટ.
પણ મોતી ભાઈ હખણો ના રે કોઈ કરતા અમે ધોલ બોલ છોડો પાછો ટણો તમને ઘણો સડી જાય.
હા, એક તો આ લાકડી લઈને મને મારવા જગા ભાઈ ઘરે મારે.
કઈ નહીં સરે આ તો. એટલે એમે કેવું છે ભાઈ, એને મને કીધું.
જો તો બસ હવે તમારો ભરહો અમાર કેમ કરવો? તમે કાકો ભત્રીજો અહીંયા લઈ જઈને અમન મારો તો.
ના, એવું નહીં થાય, તમે ખાલી ટેકો કરજો. અને
કાકા બેને કાપી નાખું કહું તો હું તમે હું વાતો કરો એક તો
એટલે એ નથી કાપવું, નથી કાપવું તો શું કરવાના? આ ધોતું હે ને લઈ જતું.
એ ધોતું કાકા ઇસ્ત્રી કરીને કહી દો ને, ઇસ્ત્રી કરીને આલે.
મોતીભાઈ દેખાય કે નહીં સ્ત્રી?
પણ આ ઇસ્તરી કરેલી.
ના, એની વાત આમ તો સાચી છે.
તાને આપણે નથી નવે નવું આલ્યો.
આ કડેસલી હે ને નથી, તમે ખરેખર તો હાચવતા નહીં હો.
હું એ
એટલે આ મોતીભાઈ ઇસ્તરી કરીને લાયો હું પૈસા,
હું ન કરતો.
કડેસલી વરી ગઈ છે, પણ તમે એક કામ કરો.
પણ ઉતવારમાં ઉતવારમાં ચીવી ઇસ્તરી થાય?
હમ
ના ના, એ તો થઈ ગયા હે, પણ તમે મારી હંગાત આવજો. અને અને
ના હું હંગાત નહીં આબાનો, તમારે જે કરવું કરો, હું નહીં આબાનો.
હંગાત તો હોય નહીં.
અને પણ મારા ઘર સામે લમણો બાજ્યો થોડો.
લામો ચાહી વારે આ ધોકો લીધો મારે ઘરે મારવા આયા મને.
અમે આબાના જ નહીં.
ના, નહીં આવે, લાવો હવે ધોકો લાવો.
એટલે આ મોતીભાઈ તમારો ભરોસો અમારે કેમ કરવો?
અરે ધોકો આલે.
એટલે ભાઈ
અને કાકા તમે કહું અડધી કલાક સાઈડમાં જતો રહો, હું હમણાં બેન ભરો લઈ દઉં.
અને મોતીભાઈ હતું તમારે શરમ ભરવું એટલે તા કાઢી હું હજુ લઈ જો,
તું બંધ થાને, નકરા ધોકો અત્યારે તને હું પડાઈ દે, પડી જાય.
હમ હા ચાહીન આયા ચાહીન આયા આ મોદરું મનવા ચાહીન આયા શિખર મારો કાકો નકર બેન પોત.
આ તો મોતીભાઈ તમે ને એટલે આમ કઈ કહેતો નહીં.
અલ્યા કહું છું
જપી ગયો, જપી ગયો. હાલ તું કરી.
કાકા એ મારી જાય હો, હવે હું મારવા માંડ્યો.
લઈ જો ઘરે લઈ જો, તમે ઘરે લઈ જો.
ના ના, કરી લઈએ, કરી લઈએ.
જગાભાઈ હવે ને આમનો ભળો તમે કદી કરતા નહીં.
હું એનો ભરોસો કોઈ દી ના કરાય.
હા, તો બે હજાર રૂપિયા હતું મારા ઓલા છોકરો નહીં એમનો આ ગાંડા જેવો બે ધોકા મારી.
અલ્યા પુડું મુન પૂરા ભાઈ વાતું કરતા હતા, હું આવ્યો તો મારા હાહુ એને ઘરે હીન તે પુડું કોઈને કોઈની પાછળથી ધોકો સોડ્યો.
હા પાછળ દે પણ ભમાવાય નહીં એને, તમે તો બે જણા હતા અહીં
હોવે હારો ભમાયો એ તો ભૂરા ભાઈ પકડી રાખ્યો ને ગાલ લાલ કરી નાખો તો આના તો હું
હોય એટલે આને ને હવે હું તો કહું આમાં ભેગા તમે જાતા જ નહીં.
ના જઉં. આ તો ગોમ વચારે આબરૂ કાઢે એવા ગોમ વચારે મારું ધોતિયું ગોમ વચારે કાઢતો તો મારું ઈ રહ્યો તારે.
હા ગો વચ્ચે ઓ તારી ઓલો કાળુ ભાઈ નતો, કાળુ ભાઈ એ હતો ને તો મને બે લાખ એ મારી ગયું.
હોવે હોવે તો તમે કારું ભાઈ બે જણા એવી શી રીતના તમને લાકડી સોડી ગઈ?
હવે મારા હાથમાં કઈ હતું નથી તો હવે એમને એમ જે તો આપણે ભમાઈ નાખ તો
એવું એવું એટલે એવડું છોકરું તમને ભમાવે
તો પછી મને હે ને ગાણે થોડી બીક લાગે.
એવું? મેં તો હારો ખચેરી નાખ્યો તો એને.
સારું જગ્યા ભાઈ એક કામ કરો, હવે મારા થાય થોડુંક મોડું અને તમે હવે ચો પડ્યા હતા.
હું તો આ ધોતિયું હાલવા આવ્યો તો એનું કોઈ દી જિંદગીમાં ધોતિયું ના લઈ જવું હવે એનું તો.
હારું હારું તો મારા ગામમાં જાવ.
હારું તે મારે જવું હેડો.
હાલો.